ધાનેરા નગરપાલિકા હાલ નવીન દ્રષ્ટિને મલાઈ ખાવા અનેક વિકાસના કામ કરી રહી છે પણ પ્રાથમિક સુવિધાની જો વાત કરીએ તો પ્રાથમિક સુવિધા આપવામાં નિષ્ફળ સાબિત થઈ છે. વોર્ડ નંબર 3 ના આ દ્રશ્યો જ ઘણું બધું કહી જાય છે. સ્થાનિકો કેટલા કંટાળ્યા હશે કે પાલિકા હાઈ હાઈ જેવા સૂત્રો કરવો પડી રહ્યો છે. એક માસથી આ વોર્ડમાં પીવાના પાણીની સમસ્યા સાફ સફાઈ સમસ્યા ગટર લાઇન ચોકઅપ છે એ ઉપરાંત અનેક મુશ્કેલીઓ છે જેની વારંવાર રજૂઆત પાલિકાને કરવા છતાં કામગીરી ન થતા સ્થાનિકોએ પાલિકા હાઈ હાઈ ના સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કર્યો છે નવીન કામમાં વ્યસ્ત પાલિકા બીજા વોર્ડની સમસ્યાને ઉકેલવામાં નિષ્ફળ જતા અનેક વોર્ડમાં અનેક સમસ્યા યથાવત જોવા મળી રહી છે નગરપાલિકા અમ લોકો જાય ના હે પાણી નહીં આવતા હે બચ્ચા લેન કેવી રીતે પાણી ભરના પાણી આવે તો 10 મિનિટ પોસ્ટ મિનિટ આવે ઘરે પાણી ના આવે તો આપણો કાડે જાનવર ભરવા પાણી રમઝાન મહિના બચ્ચાવાળા મનસ કટે જાસ તમે વિચાર કરો નગરપાલિકા તરા જણા જાય ના હે કોઈ સુનવાઈ નહીં લેતા કચરાવાળા કદી પાણી કચડા લેવાની આ તો છે નાલી સાફ કરવાની આ તો

છોકરા વાળા બાદ ને વસ્તુ જોઈએ છોકરાને પીવાનું જોઈએ આપનો છોકરા જો જાશો પાણી લેવા નગરપાલિકા જઈને આયા તે છતાં અમારી કોઈ પણ ઉથલ લેતું નથી બરાબર કચરાવાળા આવે ચાર દિવસે પાંચ દિવસે યા પણ આવે કચરાવાળા કચરાવાળા કચરો બી લેવા નથી આવતા એનું શું કરવાનું નેસ્લા વિસ્તારના અંદર એમને પાઇપ આપી દીધી અમારે એકલોને પાઇપ આપી દીધી અમારે કમ્પ્લેટ પોણી આવતું હતું મેં ચિઠ્ઠી લખીને આપી હતી કે તમે જ્યારે બી પોણી ન આવે તો અમારા ત્યાં આવીને રજૂઆત આપજો તો અમે જ્યાં બધા બૈરા અહીંયાથી બધા બૈરાને લઈને ગયા કે છતાં રમાભાઈ અમને ના મળ્યા ઉપર અમે ઓફિસમાં જઈને પેલા ભાઈ વાત કરી જો સાહેબ બેઠા તો કે તમારે બે દિવસ માં જશે એને જે આજ દિવસ થઈ ગયા આજ સુધી પાણી આવ્યું નથી બસ ટેન્કર આવે હવે આવી અમે એવી બુઢિયા બિચારી ડોલ ભરી ભરી અને કેવી રીતે અંદર પોણી લઈને જાય આ ડોકરી આ ડોકરી ડોલ પકડે એ પોણી કેવી રીતે લઈને ઉપર ચડે આ તમારા મા બાપ બુજુગ હોય તમને ખબર પડે કે કેવી રીતે પોણી અંદર જાય

નથી નગરપાલિકાને ભ્રષ્ટાચાર સિવાય બીજું કશું ચાલતું જ નથી નગરપાલિકામાં એટલો ભ્રષ્ટાચાર છે કે કોઈ હદ નથી મેં નગરપાલિકામાં માહિતી મોક્યાને લગભગ દોઢ મહિનો થયો મને કોઈ નગરપાલિકા માહિતી પૂરી પાડતી નથી કેમ કે એમના જોડે ભ્રષ્ટાચાર સિવાય બીજું કશું હે જ નહીં મેં લગભગ મામલાદારમાં આપીલ વન એક મહિનો થવા આવ્યો છતાં મામલતદારે પણ મને માહિતી પૂરી પાડવા માટે ફોન બોન આવ્યો નથી મારી જોડે સફાઈ તો લગભગ હું ફોન કરું પણ મને કોઈ નગરપાલિકાનો જવાબ સારી રીતે મળતો નથી કેમ કે એ તો જોણે કોઈ કલેક્ટરનો હોદ્દો ધરાવતા હોય એવી રીતે વાતો કરે બધા કોઈ જવાબ આનવા જ મોકતા નથી હું લગભગ એમને ફોન દરરોજ કરતો છું દરરોજ આજે મેં ફોન કરેલો છતાં ફોન ઉપાડતા નથી અને મારા પપ્પા જ્યારે કોર્પોરેટર હતા એ વખતે મેં ત્યાંથી પાઇપલાઇન નોખાવી હતી પણ છતાં એ પાઇપ પાઇપાઈપ નીચેલા વિસ્તારમાં આપી દીધી એ પાણી અમારે આવતું નથી અમારા વિસ્તારના બૈરો પાણી ઉપાડી ઉપાડીને ભરાય કોઈ પાણીની કોઈ સમસ્યા જ દૂર થતી નથી અમારા વિસ્તારમાં સફાઈ લગભગ સફાઈ એક મહિને થતી છે અમારા અને એ સફાઈવાળાને હું ફોન કરું ને તો સફાઈવાળો શું કે તમારા વિસ્તારમાં એક મહિને બીજા વિસ્તારમાં શું કામ કાયમી સફાઈ કરે અમારા વિસ્તારમાં જ એક મહિને આવે તો બીજા વિસ્તારમાં કાયમી શું કામ સફાઈ કરે તો અમારા વિસ્તારમાં કાયમી થવી જોઈએ અમે વેરો ભરીએ અમારે તમે ટેક્સ અમારી જોડેથી લો તમે અમારા નોકર થઈને બેઠા છો પબ્લિકના નોકર કહેવા તમે પબ્લિકને જવાબ આપવો પડે તમારે ત્યારે સ્થાનિકોની માંગ છે કે પાલિકાના અધિકારીઓ માલ મલાઈ ખાઈને પણ સમસ્યાનો ઉકેલ લાવે